નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે ઘણા ટાઈમે મળ્યા છીએ, તો ખાસ કરીને અત્યારે કપાસમાં આ પ્રમાણે જે તમને ફોટામાં જોવા મળે છે વિડીયોમાં, એ પ્રમાણે સ્ટેજ મોસ્ટ ઓફ લગભગ બધા ખેડૂતને આ પ્રમાણેનો સ્ટેજ જોવા મળે છે. તો મિત્રો, અત્યારે આપણે જે કપાસમાં યુરિયાનો ટાઈમ મોટાભાગના ખેડૂતોને થઈ ગયો છે, જેમાં ખાસ કરીને ઘણા બધા એરિયામાં સારો એવો વરસાદ પણ પડી ગયો છે. તો યુરિયામાં લગભગ ખેડૂતો યુરિયા નાખતા હશે અને ઘણા બધા ખેડૂતો અત્યારે યુરિયા સાથે કોઈ પણ માઇકોરાઇઝા છે, એ સિવાય મિત્રો ઘણા બધા મિક્સ માઇક્રોન્યુટ્રન ફર્ટિલાઇઝર અમુક ઘણા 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 બધા આવે છે, તો એ બધા ખેડૂત મિત્રો એની યુરિયા સાથે નાખતા હોય છે. તો મિત્રો, આજે આપણે એક એવી પ્રોડક્ટ જે સિગ્મા ક્રોપ સાયન્સનું ઇમ્પ્રૂવ કરીને આવે છે, તો મિત્રો એના વિશે આપણે ચર્ચા કરવાની છે આજે. તો આ સ્ટેજમાં અત્યારે ખાસ કરીને લગભગ ખેડૂત મિત્રો જે હ્યુમિક, ફુલવિક છે, એમિનો છે, એ પ્રમાણે જે પ્રોડક્ટ આવતી હોય છે ખાતરમાં યુરિયા સાથે ભેળવવા માટે, તો એ પ્રમાણે એની પ્રોડક્ટ ગોતતા હોય છે. તો ઇમ્પ્રૂવ મેં તમને જે વાત કરી એ ઇમ્પ્રૂવ પ્રોડક્ટમાં મિત્રો હ્યુમિક આવે છે, એમિનો આવે છે, ફુલવિક આવે છે, એ સિવાય મિત્રો વિટામિન આવે છે, સીવીડ આવે છે, હર્બલ એક્સ હર્બલ એક્સ્ટ્રાક્ટ આવે છે. તો મિત્રો એ લગભગ મોટાભાગના એ રીતના જે શરૂઆતના સ્ટેજમાં જે જરૂર પડે વિટામિન ને હ્યુમિક, ફુલવિક, તો એ મોટાભાગના એ પ્રોડક્ટમાં આવી જાય છે જે ઇમ્પ્રૂવ આવે છે. તો મિત્રો અત્યારે ખાસ કરીને યુરિયા તમે જે વરસાદ થાય પછી તમે નાખતા હશો, તો એની સાથે મિત્રો ઇમ્પ્રૂવ જે એકરે ચાર કિલોના માપથી અત્યારે યુરિયા સાથે તમે ભેળવીને એ નાખી શકો છો. એનું રિઝલ્ટ ખાસ કરીને ઘણા બધા એરિયામાં મેં જોયું છે, તો સારા એવા પ્રમાણમાં રિઝલ્ટ પણ એનું સારું એવું જોવા મળે છે. તો જે ખેડૂત મિત્રો આવું ખાતર નાખતા હોય તો એ એક વખત ઇમ્પ્રૂવનો ઉપયોગ કરે, જે એક એકરમાં અખતરો કરે અથવા થોડાકમાં તમે જે બાકી મૂકીને તમે એમાં વાવો અને તમને કેવું રિઝલ્ટ મળે છે એકવાર જોઈ લ્યો, સારામાં સારું રિઝલ્ટ મળશે. તો મારી એ ભલામણ છે કે ઇમ્પ્રૂવનો ઉપયોગ કરો, જેમાં સારામાં સારું રિઝલ્ટ તમને મળે છે. તો મિત્રો આ એક આજનો વિડીયો હતો. ખાસ કરીને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂત મિત્રોને પણ આ વિડીયોની શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. ઓકે મિત્રો, thank you.